તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના સયાજીબાગમાં વૃક્ષ ધરાશયી થયું છે કે જ્યાં વર્ષો જૂનું મહાકાય વૃક્ષ ધરાશયી થયું છે. ત્યારે મહાકાય વૃક્ષ નીચે ઉભેલી કાર ફસાઈ કે જ્યાં ફાયર બ્રિગેડ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે વડોદરામાં ફરી એકવાર મહાકાય વૃક્ષ છે ધરાશયી થવાની ઘટના બની છે. ઉલ્લેખનીય છે કે દસ દિવસ પહેલા પણ એક મહાકાય વૃક્ષ ધરાશયી થયું હતું અને તેમાં ત્રણ લોકો દટાયા હોવાની ઘટના બની હતી. ત્યારે ફરી એકવાર આજે મહાકાય વૃક્ષ ધરાશયી થવાની ઘટના બની છે વડોદરાના સયાજીબાગમાં કે જ્યાં મહાકાય વૃક્ષ ધરાશયી થયું છે. ત્યારે નીચેલી જે ગાડી જે ઊભી હતી એ તેની ચપેટમાં આવી અને જ્યાં ફાયર બ્રિગેડ દ્વારા જે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
કમાટીબાગ ગેટ નંબર આગળ ગેટની આગળ એક ઝાડ લીમડાનું પડ્યું એવો કોલ મળતો, એટલે પછી ત્યાંથી વડી વડી fire station first turn out call લીધો, બીજો સેકન્ડ ટર્ન આઉટ દાંડિયા બજાર. અને હાલમાં ગાડી ફસાયેલી છે અને ગાડીની કાઢવા માટેની કોશિશ કરી રહ્યા છે હાલમાં. અને કાલ હાલમાં હા સામે કામગીરી ચાલુ છે અત્યારે હાલમાં.
કમાટીબાગની સામે આપ જોઈ શકો છો કે હોમ સાયન્સના ગેટ ઉપર સવારે નવ કલાકે ઝાડ પડ્યું. ખૂબ મોટું, ખૂબ જૂનું લીમડાનું ઝાડ, જેનું થડ આટલું મોટું છે, વિશાળ છે, એ ઝાડ પડવાથી નુકસાન થયું અને આખી ગાડી દબાઈ ગઈ. સદનસીબે મોર્નિંગ વોકર્સ અહીંયા હોય છે, પણ નવ વાગે આ ઘટના બની તો મોર્નિંગ વોકર્સ હતા નહીં, એટલું સારું થયું. અને તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ પણ આવી ગઈ. આપ જોઈ શકો છો કામે પણ લાગી ગઈ છે અને ખૂબ ઝડપથી ટ્રાફિકને પહેલા જેવો જ ફરીથી અહીંયા શરૂ કરી દેવામાં આવશે. ટ્રીમિંગ કરવાની આખી ટીમ અહીંયા ઉપલબ્ધ છે. એમને પણ ઇન્સ્ટ્રક્શન આપી છે કે આ વિસ્તારમાં આવતા બધા જ ઝાડનું ટ્રીમ કરી દે કે વાવાઝોડું કે વરસાદમાં મારા નાગરિકો સુરક્ષિત રહે.
કમાટીબાગ ગેટ નંબર આગળ ગેટની.